કેમ છો મારા મિત્રો? અમારા પર એક સવાર સવારમાં સાપનો ફોન આવ્યો હતો કે અમારા અહીંયા ફાર્મ હાઉસમાં એક સાપ ભરાઈ ગયો છે. તો હવે અમે તે સાપ પકડવા માટે જઈ રહ્યા છે. તો તમે પણ છેલ્લે સુધી આ વીડિયો જોજો, આથી તમને પણ ખબર પડે કે સાપ કયો હતો અને કઈ રીતના અમે પકડશું. ચાલો, તો આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બની રહેજો. હા.
કયા આગળ જવાનું?
ફાર્મમાં જવાનું. જવા દો. જવા દો. એમ પેલો કાકો બેઠલો જ નહીં, જવા દો. ફાર્મ છે, લતા ફાર્મ.
ઉપર ચડી ગયેલા છે.
આટલા ગાળા.
દેખાય કઈ છે? અંદરથી દેખાય.
હા, અંદરથી તો.
તાટપત્રી આખી નાખેલી છે.
હા, આખી.
એટલે ગમે ત્યાં જાય ને પછી.
હમ.
હમણે હોતો પણ
અત્યારે ખાલી 2 મિનિટ થઈ.
અગર થઈ ગયો.
આ બાજુ આવેલું છે, આ બાજુ આ તાટપત્રી છે ને તઈ.
એ પેલી બાજુ હરી ગયો તો ઉપરથી.
ના, અત્યારે નહીં ગયો છે.
તાટપત્રી એટલે આખી ઉપર સુધી લાખેલી.
હા.
મયુરીને દેખું ના દેખા, મયુરી દેખા હે.
હા.
એ વાંધો નહીં, ફાડી નાખો ને.
લાવો ધાર્યું લાવો ને.
મેં જ ભરાયું મેં.
હરી ગયો અહીંયા તો કઈ નથી.
આ તાટપત્રી કાઢી નાખો તો એમથી. હા, એ ઓલી, હા, એ એમાં જ છે.
ભાઈ, શું કહું તમારે?
આ નહીં મળે.
ભલે કરો, પણ હરીને આમાં જાય આ તાટપત્રી આમાં. ઉપર બી પાછું બંધ ને વચ્ચે તાટપત્રી રાખેલી.
ઉપર ઉપર. હમ. આ ખાલી 2 જ મિનિટ થઈ.
તું પકડજે, તું બિયા નહીં કરતો.
હા. હા, નહીં.
આખી ગેપ જ છે વીરભાઈ. બનાવ્યું.
અંદર જ ભરાયેલો છે.
અંદર જ હશે.
દેખાયું? નીચે પાલ લાગી.
ચોર.
એ નીચે પાલ લાગી.
નહીં આવે.
ખેંચી કાઢ ને, કાઢ્યા કર ને.
થોડુંક આમ લઈએ ઉભા ને, અને પેલા જ પતી જાય.
હા, સાઈડ લાવ. બધા બરાબર જો ત્યાંથી ઉચકાતી છે.
હા હા.
એ હું ઉતરે તને મારા પડશે. એવું છે ને, બેટરી તો મંગાવે. ફોન કર, બેટરી મંગાવ. આ ઝાડવા ખરા ને, આજુબાજુ નહીં રાખવાના. નથી દેખાતા.
मैं नहीं होते દેખાતા કે मैं नहीं હોતે.
હા,
એટલે ભાઈ, ઉપર તો નથી,
નીચે નથી.
નીચે તો તારા ઘરમાં.
હા, મય થઈ લાગે મય દેખ ને.
હા, અંદર.
અને આખું થાળી.
હેલો. હા, અંદર જોવે છે પણ મળતો નહીં.
ભાઈ, આ ખેલ ભાઈ તો
ના ના, એ આ મળી ગયો છે, અહીંયા આવો જોઈ.
કાં મળી ગયો?
અહીંયા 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 અહીંયા.
ઓકે, ચાલો ભાઈ.
જલ્દી આવજો, જલ્દી જલ્દી.
જલ્દી ને હાલ જોયા કર, હવે એને કસા જાય નહીં.
હા હા હા.
લે વીરભાઈ, પકડો.
હા હા, નીચે ઉતારો એટલે વિડીયો ઉતારો. હા, મળી ગયો, મળી ગયો.
મળી ગયો.
જો હે, આ આપણે આમાં છે, અંદર આવો ને અંદર.
ફીલ આવે ભાઈ.
આ સ્પીડ લે લે.
હે, આ જાય છે, આ ઈ બાર જાય.
હા હા હા, લોકો ના વીરભાઈ, ફોનની લાઈટ આપજો.
હા, મેં
नहीं લાઈટ નહીં लगती क्या?
હાલો.
બહુ બીક લાગે છે મને.
આયરા આયરા આયરા, બહાર આવ્યો, બહાર આવ્યો. આયરો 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 આયરો
હા. કા?
આયરો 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 આયરો, દેખાય કે નહીં? આયરો આ બે પાટે તો તારે હિડમ પકડી આયરો ડોકું.
આ ડોકો અહીંયા હે ને.
કુડી પાટું પકડ એટલે પકડી લો.
હા ભાઈ,
પછી પકડી રાખજે. હવે હવે પાટા ટોલ લાગીએ.
વચ્ચેથી પકડાઈ લો હે.
કયો છે?
ડોકું પકડાય, જામરૂ જ છે.
બહુ મોટો છે.
જે હોય તેવો હવે. વીરભાઈ, તો અહીંયા આવી જાવ, અંદર આવી જાવ, ધજુલી આપ.
હમ.
તારી વાલી શેટીરી નામ છે નીચે બહાર.
આવી ગયો.
આ મુડી આવી ગઈ.
આંખમાં પડે ના.
આ શેઠો યાર ફોન કર કર કરે.
કરો.
એ હે હે.
કઈ ગયેલો ભાઈ? જો તો આ સાઈડ આવો ને એકદમ.
મોડું મારી બાજુ છે.
ના, ખાલી બે જ જણ છે.
મોટા આવ્યો.
હા, ઉતારે જ છે આ ભાઈ.
ભાઈ, ખુરશી લાવતો.
ખુરશી આપ ભાઈ.
ખુરશી પેલેથી આવજે. એ આ બે ભાઈ આવ્યા છે પકડવા.
હરે હે ભાઈ, જલ્દી લાવજે. હે.
હા.
ચાલ, રાધા ખુરશી.
ખુરશી ચાલ હે.
પકડી લીધો.
પકડી લીધો.
પકડ લીધો છે.
એ બાંડી પૂછડી, એ પૂછડી બાંડી છે ને.
બાટો હે ને વીરભાઈ?
મેં તો બહુ બીક લાગે.
કાં છે ડોકું? ડોકું કાં છે?
ડોકું આ બાજુ હતો.
ના બોલો ને, એના કાઢીએ ડોકું.
હા.
આવતો.
આયરું ડોકું આ બાજુ છે.
હા.
ના, આવી ગયું ગોળીને.
હા.
અંદર આવી જાવ ને.
નહીં આવવાનો.
અહીંયા અહીંયા અહીંયા.
નહીં આવવાનો.
સાપને પકડી લીધો છે ભાઈ. હવે ધીરે એને બહાર કાઢીએ આપણે. એમને કોઈ નુકસાન નહીં થાય એ રીતના આપણે ધીરે એને બહાર કાઢશું અને પછી હું તમને બતાવીશ. જો આ નીકળી ગયો છે બહાર, હવે લઈ આવો. એને આપણે હેરાન નથી કરવું, એનું આપણે ડોકું પકડી લઈએ હવે ફટાક દેખી. ચાલો તો હવે એને બૂતે કરીને એનું મોં આપણે પકડી લેશું. જો પકડી લીધું સહી સલામત. આ સાપ ઘણીવાર ઉંદર ખાવા માટે ઘરોમાં આવી જાય છે અને આ ભાઈની જે છાપરી બનાવેલી છે ફાર્મ હાઉસમાં, તે સ્પેશિયલ સાપ માટે બનાવી હોય એવી લાગે મને તો. જો આ સાપ છે, ratsnake આને કહેવાય ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં ધામણ. તેને પકડી લીધો છે હવે. અને નોર્મલ જેવું ચામડી નીકળી ગઈ છે ત્યાં કામડામાં ફસાઈને, તો આપણે એને થોડી ઘણી અરજ લગાવશું હવે અને વ્યવસ્થિત જગ્યાએ આપણે છોડી દેશું પછી. જોઈ શકો છો તમે ફોનમાં કે એને થોડું વાગેલું છે, તો આપણે એને થોડીક ચામડીની ઉપર અરજ લગાવીને વ્યવસ્થિત જગ્યાએ છોડી દેશું.
ઘણીવાર આ સાપ છે ને ઉંદર ખાવા માટે ઘરો સુધી આવી જાય અને લોકો આને જોઈને બી જાય છે. જે રીતના કે આ ફાર્મવાળા બે ભાઈઓ બી ગયા હતા, કપલ, કે એ લોકો તો છાપરીમાં જવા રાજી ના હતા, ના પાડે કે અમારે નથી જવું. આથી અમે એમને મથામણ કરીને અડધો કલાક કલાકની મથામણ કરીને આ સાપને અમે રેસ્ક્યુ કર્યો છે. હવે એમને થોડીક મલમ પટ્ટી કરી લઈએ, આપણે અરજ લગાવી દઈએ, પછી એને આપણે છોડી દઈશું વ્યવસ્થિત જગ્યાએ. આ સાપથી જોઉં તો તમારે બીવાનું નહીં, તમારે એમને જોયા કરવાનો દૂરથી. કોઈ પણ પ્રકારનો સાપ હોય એમનું નામ ના લેવું, તમારે કોઈ હેરાન ન કરવું એમને, અને સર્પ મિત્રને તમારે ફોન કરવો. આથી તે આવીને સાપને પકડી અને વ્યવસ્થિત જગ્યાએ છોડી દે.